નમસ્કાર. આકાશવાણી સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેથોલિક ચર્ચના વડા પોપ ફ્રાન્સિસના પાર્થિવ શરીરને આજે રોમના સેન્ટ મેરી મેજર બેસેલિકામાં દફનાવવામાં આવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વેટિકન સિટીમાં પોપ ફ્રાન્સિસને શ્રદ્ધાંજલિ આપી. આજે અંતિમ સંસ્કાર વિધિમાં ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી narendra modi આજે 51 હજારથી વધુ નવનિયુક્ત યુવાનોને નિમણૂક પત્રો એનાયત કરશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. આકાશવાણીએ ઇન્ડિયા ઓડિયો સમિટ અને એવોર્ડ્સ 2025માં વિવિધ શ્રેણીઓમાં કુલ છ પુરસ્કારો જીત્યા. અને આઈપીએલ ક્રિકેટમાં આજે કલકત્તાના ઈડન ગાર્ડન્સ ખાતે કલકત્તા નાઇટ રાઇડર્સનો મુકાબલો પંજાબ કિંગ્સ સામે સાંજે 7:30 વાગે થશે. સમાચાર વિગતવાર. કેથોલિક ચર્ચના વડા પોપ ફ્રાન્સિસના પાર્થિવ શરીરને આજે રોમના સેન્ટ મેરી મેજર બેસેલિકામાં દફનાવવામાં આવશે. અંતિમ સંસ્કાર વિધિ ભારતીય સમય મુજબ બપોરે 1:30 વાગે વેટિકન સિટીના સેન્ટ પીટર્સ સ્ક્વેર ખાતે શરૂ થશે. વિશ્વના વિવિધ દેશોના રાષ્ટ્રાધ્યક્ષો અને પ્રતિનિધિઓ સહિત હજારો લોકો ઉપસ્થિત રહે તેવી અપેક્ષા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પોપના અંતિમ સંસ્કાર વિધિમાં ઉપસ્થિત રહેશે. દરમિયાન રાષ્ટ્રપતિ મુર્મુએ ગઈકાલે રોમ પહોંચીને વેટિકન સિટીમાં પોપ ફ્રાન્સિસને શ્રદ્ધાંજલિ આપી હતી. સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુ, લઘુમતી બાબતોના રાજ્યમંત્રી જ્યોર્જ કુરિયન અને ગોવા વિધાનસભાના ઉપાધ્યક્ષ જોશુઆ ડિસોઝા પણ તેમની સાથે છે. અમારા સંવાદદાતાનો એક અહેવાલ.
दुनिया के विभिन्न देशों के राष्ट्राध्यक्षों और प्रतिनिधियों सहित हजारों लोगों के पोप के अंतिम संस्कार में पहुंचने की संभावना है। राष्ट्रपति द्रौपदी मुर्मू भारत का प्रतिनिधित्व कर रही हैं। अमेरिका के राष्ट्रपति डोनाल्ड ट्रंप, फ्रांस के राष्ट्रपति इमैनुअल मैक्रों, ब्राजील के राष्ट्रपति लूला डी सिल्वा और अर्जेंटीना के राष्ट्रपति जेवियर माइली विश्व के अन्य नेताओं में शामिल हैं। गृह मंत्रालय ने कहा कि दिवंगत पोप के सम्मान में आज भारत में राजकीय शोक रहेगा और सरकारी भवनों पर राष्ट्रध्वज आधा झुका रहेगा। समाचार कक्ष से मुकेश कुमार।
વર્ષ 1903 બાદ પહેલીવાર પોપના અંતિમ સંસ્કાર વેટિકન સિટીની બહાર થઈ રહ્યા છે. આ અગાઉ 1903માં પોપ લિયો 13માને વેટિકનની બહાર દફનાવવામાં આવ્યા હતા. પોપ ફ્રાન્સિસ રોમન કેથોલિક ચર્ચના વડા બનનાર પ્રથમ લેટિન અમેરિકન પોપ હતા. 21 એપ્રિલના રોજ 88 વર્ષની વયે તેમનું અવસાન થયું હતું.
પ્રધાનમંત્રી narendra modi આજે વિવિધ સરકારી વિભાગો અને સંગઠનોમાં 51 હજારથી વધુ નવનિયુક્ત યુવાનોને નિમણૂક પત્રો એનાયત કરશે. શ્રી મોદી આ પ્રસંગે વીડિયો કોન્ફરન્સ દ્વારા ઉપસ્થિત લોકોને પણ સંબોધિત કરશે. રોજગાર સર્જનને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવાની પ્રધાનમંત્રીની પ્રતિબદ્ધતાને ધ્યાનમાં રાખીને 15મો રોજગાર મેળો દેશભરમાં 47 સ્થળોએ યોજાઈ રહ્યો છે. અમારા સંવાદદાતાનો એક અહેવાલ સાંભળીએ.
रोजगार सृजन को सर्वोच्च प्राथमिकता देने की प्रधानमंत्री की प्रतिबद्धता के अनुरूप 15वां रोजगार मेला आज देश के 47 स्थानों पर आयोजित होगा। इससे युवाओं को सशक्त बनाने के लिए सार्थक अवसर उपलब्ध होंगे तथा वे राष्ट्र विकास में प्रभावी योगदान देने में सक्षम होंगे। देश भर से चयनित नए कर्मचारी राजस्व विभाग, कार्मिक एवं लोक शिकायत और पेंशन मंत्रालय, गृह मंत्रालय, डाक विभाग, उच्च शिक्षा विभाग, रेल मंत्रालय और श्रम एवं रोजगार मंत्रालय सहित केंद्र सरकार के विभिन्न मंत्रालयों और विभागों का हिस्सा होंगे। अनुपम मिश्र, आकाशवाणी समाचार, दिल्ली।
પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 121મી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news વેબસાઇટ અને News on Air mobile application પર પણ પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આ ઉપરાંત આવતીકાલે રાત્રે 8 વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. કેન્દ્રીય ઉર્જામંત્રી મનોહરલાલ આજે સિક્કિમના ગંગટોકમાં પૂર્વોત્તર ક્ષેત્રના ઉર્જામંત્રીઓના સંમેલનમાં ઉપસ્થિત રહેશે. આ પરિષદમાં પૂર્વોત્તર રાજ્યોના તમામ ઉર્જામંત્રીઓ અને વરિષ્ઠ અધિકારીઓ ભાગ લેશે. બેઠકમાં વીજ ક્ષેત્રને લગતા વિવિધ મુદ્દાઓ પર પણ ચર્ચા કરવામાં આવશે. કેન્દ્રીય ઉર્જામંત્રી સિક્કિમમાં શહેરી અને ઉર્જા ક્ષેત્રોમાં ચાલી રહેલા અને પ્રસ્તાવિત વિકાસ કાર્યક્રમોની પણ સમીક્ષા કરશે. મુખ્યમંત્રી પ્રેમસિંહ તમાંગ સમીક્ષા બેઠકમાં ઉપસ્થિત રહેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આકાશવાણીએ ઇન્ડિયા ઓડિયો સમિટમાં વિવિધ શ્રેણીઓમાં કુલ છ પુરસ્કારો જીત્યા છે. આ ઓડિયો સમિટની ત્રીજી આવૃત્તિ ગઈકાલે રાત્રે મુંબઈમાં યોજાઈ હતી. આકાશવાણી માટેના ટોચના પુરસ્કારોમાં ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીના કાર્યક્રમ નઈ સોચ નઈ કહાની, અ રેડિયો જર્ની વિથ સ્મૃતિ ઈરાનીને શ્રેણી ઓફ the યરનું સન્માન આપવામાં આવ્યું હતું. આ શ્રેણી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથેના એક વિશિષ્ટ વાતચીત સાથે સમાપ્ત થઈ હતી.
જે ગયા વર્ષે રાષ્ટ્રપતિ ભવનમાં રેકોર્ડ કરવામાં આવી હતી. ન્યૂઝ સર્વિસીસ ડિવિઝનના લોકપ્રિય સાપ્તાહિક ફોન ઇન શો પબ્લિક સ્પીકને આરોગ્ય અને તંદુરસ્તી શ્રેણીમાં શ્રેષ્ઠ ઉત્પાદિત રેડિયો સ્ટ્રીમિંગ કાર્યક્રમ તરીકે માન્યતા આપવામાં આવી હતી. આકાશવાણીના ડિરેક્ટર જનરલ ડોક્ટર પ્રજ્ઞા પાલીવાલ ગૌરે આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે હાજરી આપી હતી અને તેમણે કહ્યું કે આકાશવાણી વિશ્વસનીયતા માટે મજબૂત રીતે ઊભી છે અને ઘોંઘાટીયા વિશ્વમાં દીવાદાંડી તરીકે કાર્ય કરે છે. સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન ડીઆરડીઓએ 1000 સેકન્ડથી વધુ સમય માટે એક્ટિવ કુલ્ડ સ્ક્રેમજેટ સબસ્કેલ કોમ્બસ્ટરનું ગ્રાઉન્ડ પરીક્ષણ કરીને સ્ક્રેમજેટ એન્જિન વિકાસમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન હાંસલ કર્યું છે. ડીઆરડીઓની હૈદરાબાદ પ્રયોગશાળાએ ગઈકાલે નવા બનેલા અત્યાધુનિક સ્ક્રેમજેટ કનેક્ટ પરીક્ષણ કેન્દ્ર પર ગ્રાઉન્ડ પરીક્ષણો કર્યા હતા. આ ગ્રાઉન્ડ પરીક્ષણ જાન્યુઆરીમાં 120 સેકન્ડના પહેલા પરીક્ષણનો આગામી તબક્કો છે. સફળ પરીક્ષણ સાથે જ સ્ટીમ ટૂંક સમયમાં ઉડાન માટે યોગ્ય કોમ્બસ્ટર પરીક્ષણ માટે તૈયાર છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આ સિદ્ધિ બદલ ડીઆરડીઓ, ઉદ્યોગ ભાગીદારો અને શિક્ષણવિદોને અભિનંદન પાઠવ્યા છે. તેમણે આ સફળતાને રાષ્ટ્ર માટે મજબૂત મહત્વપૂર્ણ હાઇપરસોનિક શસ્ત્ર ટેકનોલોજીને સાકાર કરવામાં સરકારની મજબૂત પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ ગણાવ્યું. આઈપીએલ ક્રિકેટમાં આજે કલકત્તાના ઈડન ગાર્ડન્સ ખાતે કલકત્તા નાઇટ રાઇડર્સનો મુકાબલો પંજાબ કિંગ્સ સામે સાંજે 7:30 વાગે થશે. દરમિયાન ગઈકાલે રાત્રે સનરાઇઝર્સ હૈદરાબાદે ચેન્નઈ સુપર કિંગ્સને 5 વિકેટથી હરાવ્યું હતું. 155 રનનો લક્ષ્યાંક 18 ઓવર અને 4 બોલમાં 5 વિકેટે હાંસલ કરી લીધો હતો. હૈદરાબાદ તરફથી ઈશાન કિશને 44 રન બનાવ્યા. ચેન્નઈ સુપર કિંગ્સના નૂર અહેમદે 2 વિકેટ લીધી હતી. પ્રથમ બેટિંગ કરતા ચેન્નઈ સુપર કિંગ્સ 19 ઓવર અને 5 બોલમાં 154 રનમાં ઓલઆઉટ થઈ ગઈ હતી. સનરાઇઝર્સ હૈદરાબાદના હર્ષલ પટેલે 4 વિકેટ લીધી હતી. તેને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો હતો. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
આજના તમામ અખબારોમાં આતંકવાદીઓને તાલીમ આપવામાં આવતી હોવાની પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી દ્વારા કબૂલાત, પહેલગામના આતંકવાદી હુમલા બાદ સરકાર દ્વારા સરહદ પર લેવાઈ રહેલા કડક પગલાં, શંકાસ્પદ આતંકવાદીઓના ઘરનો નાશ જેવા સમાચાર પહેલા પેજ પર જોવા મળી રહ્યા છે. વર્તમાનપત્રો પ્રમાણે જોઈએ તો સંદેશ અને દિવ્ય ભાસ્કરે આતંકવાદીઓને પાકિસ્તાનમાં તાલીમ આપવામાં આવતી હોવાની કબૂલાત કરતા સમાચારને પહેલા પેજની હેડલાઇન્સ બનાવી છે. આ ઉપરાંત આતંકવાદીઓને પાકિસ્તાનમાં ઘૂસીને અમેરિકા ભારતની પડખેના સમાચાર પણ ગુજરાત સમાચારે પ્રકાશિત કર્યા છે. જ્યારે દિવ્ય ભાસ્કરે amit shahના નિવેદનને ટાંકીને લખ્યું છે કે પાકિસ્તાનીઓને દેશમાંથી શોધી શોધીને હાંકી કાઢો. પહેલગામ હુમલો સુરક્ષામાં છીંડાનું લોહિયાળ પરિણામ હોવાના વિપક્ષોના સર્વપક્ષીય બેઠકમાં સૂર હોવાની ગુજરાત સમાચારે હેડલાઇન બનાવી છે.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેથોલિક ચર્ચના વડા પોપ ફ્રાન્સિસના પાર્થિવ શરીરને આજે રોમના સેન્ટ મેરી મેજર બેસેલિકામાં દફનાવવામાં આવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વેટિકન સિટીમાં પોપ ફ્રાન્સિસને શ્રદ્ધાંજલિ આપી. આજે અંતિમ સંસ્કાર વિધિમાં ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી narendra modi આજે 51 હજારથી વધુ નવનિયુક્ત યુવાનોને નિમણૂક પત્રો એનાયત કરશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. અને આકાશવાણીએ ઇન્ડિયા ઓડિયો સમિટ અને એવોર્ડ્સ 2025માં વિવિધ શ્રેણીઓમાં કુલ છ પુરસ્કારો જીત્યા. હવે પછી આપ 1 વાગીને 20 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.